રોજે એકના એક શાકભાજી ખાઈને કંટાળી ગયા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો આ ટમેટાની ચટણી. ટમેટાને વચ્ચે કટ લગાવી બે ફાડા કરી લેશું. ગેસ ઓન કરી કડાઈ મેકી, કડાઈમાં તેલ ગરમ કરવા મેકીશું. તેલ ગરમ થઈ જાય એટલે કટ કરેલા ટમેટા એડ કરીશું, ફોલેલું લસણ એડ કરીશું, કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. ઢાંકીને 5 મિનિટ આપણે આને કૂક કરી લેશું. 5 મિનિટ કેડે આપણે ચેક કરીશું, ટમેટા સરસ એવા ગળી ગયા છે. ટમેટાના ઉપરની આપણે સાલો બધી અલગ કરી લેશું. ગેસ બંધ કરી નીચે ઉતારીશું. એક મિક્સર જાર લેશું. તેલ બધું ટમેટામાંથી નિતારી મિક્સર જારમાં ટમેટા એડ કરીશું. મિક્સર જારમાં ક્રોસ કરી અને ગ્રેવી બનાવી લેશું. એક વાટકામાં આપણે અલગથી કાઢી લેશું. એ જ વાટકામાં આપણે લીલી કટ કરેલી ડુંગળી એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી ખાંડ એડ કરીશું. વઘારિયામાં તેલ ગરમ કરીશું, રાઈ, જીરું, હિંગ, સુકલ મરચાં એડ કરીશું. વઘાર કરીને ગ્રેવીમાં રેડી દેશું. સરસ મજાનું મિક્સ કરી લેશું. ટમેટાની ચટણી આપણી થઈ ગઈ છે તૈયાર. રોટલી રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવશે.